ભરુચ જિલ્લાના શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો શિક્ષણ એ જ સમાજ ઉન્નતિનો પાયો છે શિક્ષિત બનો સંગઠિત રહો સંઘર્ષ કરોના ધ્યેયને લક્ષમાં રાખી માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈ મઠ મહેગામની કીર્તિ અને મહિમા આ પરદેશ સુધી પહોંચે તે ઉદ્દેશ્ય સેવક સંઘ ગ્રુપ ગુજરાત દરેક કાર્યક્રમો કરે છે વર્ષ બે હજાર એકવીસ માં સ્વ રમેશભાઈ જવેરભાઈ પરમાર ગામ ગંગાપુર દ્વારા શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ ગુજરાત ની સ્થાપના કરવામાં આવી હતી આ વર્ષ બે હજાર માં શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા ભરૂચ સુરત નવસારી મુંબઈ તથા અન્ય જિલ્લાના વિસ્તારોના ધોરણ 6 થી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક તથા બોલપેન વિતરણ કરવામાં આવ્યું હતું આ ભગીરથ કાર્ય શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત વર્ષ બે હજાર થી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક નું સહાય કરતું આવ્યું છે

ગામ બગુમરા હું હરિભાવા સેવક સંઘ ગ્રુપનો એક સક્રિય સદસ્ય છું આજ રોજ જંબુસર મુકામે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે શ્રીહરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમનું રોજ આયોજન કરવામાં આવેલ છે શ્રીહરિબાવા સેવક સંઘ ગ્રુપ બે હજાર એકવીસના વર્ષમાં આ ગ્રુપની સ્થાપના થઈ હતી બે હજાર એકવીસથી બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ ને આ વર્ષે બે હજાર પચીસમાં ટોટલ પચીસ હજારથી વધુ નંગ નોટબુક સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ કરેલ છે મિત્રો ચોવીસ સાત બે હજાર એકવીસના રોજ શિહરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી બે હજાર ત્રેવીસના વર્ષમાં એમનું અવસાન થયું ત્યાર પછી શિહરિબાવા સેવક સંઘ ગ્રુપ ગ્રુપના સહકારથી અવનવા કાર્યક્રમો કરે છે જેમ કે હરિબાવાનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણનો કાર્યક્રમ સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને સમાજમાં ભાઈચારો રહે એ ઉદ્દેશથી એકાવન નિદોનો મહાનવેદ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠમેગા મુકામે દર વર્ષે આયોજન કરે છે વૃક્ષારોપણ બ્લડ ડોનેટ કેમ્પ તથા નોટબુક વિતરણના કાર્યક્રમો હરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે બે હજાર પચીસના વર્ષમાં સુરત જિલ્લાના નવસારી જિલ્લાના અલગ અલગ વિસ્તારોના ચારસો છત્રીસ વિદ્યાર્થીઓને તારીખ એક છ બે હજાર પચીસના રોજ ગંગાતરા મુકામે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આ રોજ જંબુસર મુકામે લગભગ સો વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવશે આઠ આઠ નંગ નોટબુક અને બોલપેન આ વર્ષે શ્રી હરિભાબા સેવક સંઘ દ્વારા કરવામાં આવી રહ્યું છે હરિબાબા સેવક સંઘ ગ્રુપ એ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે પણ વોટ્સઅપ ગ્રુપના પ્રયત્નથી હરિબાબાનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ પહોંચે એ ઉદ્દેશથી શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ કાર્ય કરે છે બ્યુરો રિપોર્ટ